ચેમ્પિયનશિપ ટ્રોફીની ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડની સામે ટીમ ઇન્ડિયાની જીત થઈ જતા જ દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો. શહેરમાં હોળી પૂર્વે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ટીમ ઇન્ડિયાની જીતને વધાવવા માટે લોકો રસ્તા પર ઉતરી આવ્યા. હર્ષોલ્લાસ સાથે વિજયને વધાવી લીધો હતો, તો બીજી બાજુ અનેક જગ્યા પર લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી પણ. સુરતના ભાગળ વિસ્તારમાં હજારોની સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતરી આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અનેક સ્થળો પર વાહન ચાલકોની ઉજવણી કરતા લોકો વચ્ચે બોલાચાલીના દ્રશ્યો પણ સર્જાયા. સ્થિતિ બગડે નહીં એ માટે Surat પોલીસે રસ્તા ઉપર ઉતરવું પડ્યું. હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થઈ જતા રસ્તાઓ ઉપર ભારે ભીડ પણ જામી ગઈ હતી. કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટે Surat પોલીસનો કાફલો રસ્તા પર ઉતર્યો હોય. ચેમ્પિયનશિપ ટ્રોફીમાં ટીમ ઇન્ડિયાની જીત થતાં જ દેશભરમાં જશ્નનો માહોલ છવાઈ ગયો હતો. લોકો રસ્તા ઉપર ઢોલ નગારા સાથે ઉતરી આવતા વાહનોના પૈંડા થંભ્યા હતા.
આજે ઇન્ડિયાની ફાઇનલ મેચ જીતી ગયું છે, તે ખુશીમાં આજે અમારા ડુમસ ગામ ખાતે લંગર ચોપાટી પર એની ઉત્સાહની ઉજવણી કરીએ છીએ. ઉત્સાહનો માહોલ છે, એના માટે અમે ખૂબ ખૂબ ખુશ છે અને ઇન્ડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ, જે આજે મેચમાં સારું એવું પ્રદર્શન કર્યું છે એના માટે. અહીંયા લગભગ 500 નજીકની આસપાસ તો લોકો હશે. બધા બે ડુમસ, ભીમપોર, આંબાડી, સુલતાનાબાદ, લંગર ચોપાટી થઈને બે ત્રણ ગામના અહીંયા લોકો બધા ઉત્સાહથી આનંદપુર અહીંયા ભેગા થયા છે.
Bureau.